ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજના નવા બ્લોગમાં બધા મિત્રોનું સ્વાગત છે. આપણે તો નહીં ભાઈ રેડી થઈ ગયા છે અને કૃષ્ણને પણ સ્કૂલે મૂકીને આવી ગયા છે. અને જો કૃષ્ણ મમ્મી નહીં પરવા એના બાજુ બેસી ગયા છે. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. આમ તો કપડાં બપડા, વાસણ બાસણ ઘસી કાઢ્યા. કચરું પેલું વારવાનું તે વારું.
રીલ ઉતારતા બેઠેલા નહીં. બોના, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. ભણો બહુ દિવસે આવ્યો.
જો આરુષી પણ આવી. ગુડ મોર્નિંગ, જય માતાજી આરુષી. ચલો જો આપણે તો હે
ગૂગલ એક્સેસ એક પોસ્ટ વાળાનો ફોન આવ્યો.
હા,
અમને એવું લાગ્યું કે અમારી એક્સેસ પિન આવી એમ, પણ આ તો બીજા ભાઈની આવી.
તો બીજા ભાઈ હા આપણે પણ આવશે નહીં,
હવે ખબર નહીં અમારે ક્યારે આવે એમ.
જોઈએ હવે થોડાક દાડા લાગશે વાટ. તો ચલો સરસ મજા સુરત દાદા પણ ઊંચી ગયા છે આ બાજુ તો.
અમે ખુશ થઈ ગયેલા ને તો ફોનનો પસાડી કર્યો એમ થાય.
અને આ બાજુ તો ભેંસોને પણ નાખી દીધું, કપડાં પણ ધોઈ જાય કિશન મમ્મી તો નહીં. તો ચલો હું ફોર્મમાં જઉં તા ચા બા પી લીધી.
બધા લગી ગયા.
પણ આપણે ફાર્મમાંથી આવી ગયા છે ઘરે જમવા માટે અને કૃષ્ણા પણ આવી ગઈ છે સ્કૂલેથી. તો જો કૃષ્ણા આવી ગઈ નહીં કૃષ્ણા સ્કૂલેથી? કૃષ્ણા ગુડ મોર્નિંગ, જય માતાજી. જો કૃષ્ણા તો ધોવાના ધોવા જો નહીં કૃષ્ણા. અને જયમીન તો પલ્લી છે ને, વરસાદ છોટા ચાલુ થઈ ગયા જો ધીમે ધીમે છોટા ચાલુ થયા, ખબર નહીં પડે કે પાણી પડતું આપા છોટા છોટા પડે જરી. કૃષ્ણા ધોણા ધોવા આ બાજુ તો જમવાનું તૈયાર કરી દીધું છે. જો રોટલી પણ થઈ ગઈ છે. આ બાજુ કઢી ભીંડા નહીં સરસ મજા.
ભીંડાની કઢી ઉતરી જાય એટલે બંધ કરી દઈશ.
તો ચલો આપણે થઈ જાય એટલે ખાઈ લઈએ.
ચલો ગાઈસ, વાગી ગયા છે 4 અને જયમીન તો ઊંઘી રહ્યો છે અને હું તો આવી ગઈ છું ચા લઈને ફોર્મમાં. તો ચા નાસ્તામાં છે સેવો, રોટલી અને ચવાણું. કિશન પપ્પા ભાઈ નાસ્તો કરે ને કઈ ગયેલા?
બરાબર.
જયમીના પપ્પા બાધા કરવા ગયેલા, પોયડા પેડા ધરાવવા.
પેડા
હજુ તો આપણી માતાએ ધરાવવાના નહીં, ધરાવવાના.
હજુ હજુ ધરાડા માતાએ.
જઈને આયા વરસાદમાં ગયેલા નહીં પલડી.
વરસાદ બહુ ચાલુ હતો, અત્યારે ધીમે ધીમે થયો.
અને જો ગાઈસ, આ બાજુ પણ વરસાદ ચાલુ થઈ ગયો. અમારે તો બહુ જ ચડીને આવ્યું વાદળ જો એ. તો જો ગાઈસ, એ અંધારું કરી મૂક્યો નકરું હોય, વરસાદ ચડ્યો બરોબર હે આ બાજુ એ. ચલો આપણે પણ ચા પી લઈએ. જયમીન, જયમીન ઉઠ. જયમીન તું તો નહીં, કૃષ્ણ ચા પી નહીં, પેડ આપી દે બધો. એ તો છેલ્લા બે ત્રણ રેલી ખાઈ ગઈ, એને નહીં આપ્યા. તો ચલો ગાઈસ, આપણે તો વરસાદ બંધ થવાનું નામ લેતો નથી. અને જો પાણી પાણી થઈ ગયું છે અને આ બાજુ કિશન પપ્પા જાય છે આગળ આગળ. અને જો આ ભાઈ તો કાલે ગૌરી વ્રત છે, તો છોકરીઓ આવી છે નાગરવેલના પાદલે આપણા ફાર્મ હાઉસમાં છે, તો તમને બતાવું. ચેમ આયા?
હા, જો ગુડ, આ ગુડ્ડી કાલે ગૌરી વાત છે ને? કોણે કોણે લીધી? અને સંજુબેનને પણ આયા જો. હા, જો ત્રણ ચાર જણાએ લીધી વરત. ગૌરી વ્રત તો નાગરવેલના પાદા લેવાયેલા જો. ચલો, આપણે જઈએ ઘરે. હો, સામાન લાવી દીધું? બીલી પત્ર હે જ ના તઈ ને એમાં બધાને લેવાનું. બબુની હા નથી ગયેલી બબુડી. ચલો, આપણે જઈએ ઘરે. ચલો, વાગી ગયા છે 8:30. કૃષ્ણા પપ્પા ગયા હતા મંદિરે.
આપણે મંદિરે ગયેલા પ્રસાદી ચડાવવા.
આપણે તો બહેનું હતું તે ના ગયું તો તે દિવસ પેલા નહીં એને નીકળાય એવું નહીં, મંદિર થોડું આગળ છે, કીચડ બહુ થયું ને એટલે મમ્મી ના ગયા.
હા, પડી અમારે એક છોડી આવી. એના કીચડ બહુ રસ્તા પડી જવાય. જો કૃષ્ણા તો પડી તોય આવી ગઈ કીચડમાં.
જમી અમને પડી હતી ને, મેં ના કહ્યું તું કૃષ્ણ સવારે જઈશ મંદિરમાં એમ, તો ના મળી તો ગઈ હતી, પડી નહીં ને કીધું પડી વાગ્યું.
તો સાંજ ગઈ
જો કૃષ્ણ પપ્પા તો પેડા ધરે ના ગયા ને.
પ્રસાદ લઈ ગયેલા મંદિરે.
મંદિરે.
આપણે માતાજી મોડે રાતે જવાનું હતું તે જઈ આવ્યા.
હા, એમને જવાનું હતું પણ હું તો કાલે ગઈ હતી એટલે ના ગઈ આજે પછી. અને આપણે તો ખાવાનું, હા, ખાવાનું રેડી કરી દીધું છે.
સવારમાં જઈને આવ્યા, સવારમાં જઈને આવી ગયા આપણે.
વઘારેલી ખીચડી બનાવી આજે તો.
હું આપી આવું છોકરો પ્રસાદ? જો બે જાન, બે જાનો એમના બાજુ, બે મુન્ના ના દે.
હા, જો આપી બધાને બે બે આપી દેજો. આ પેડા જ મેં એક લાગે ને.
ના, ગુડી એમના બે, બરાબર.
તો ચલો, આપણે કૃષ્ણ પપ્પા આવે એકીને આવે પ્રસાદ એટલે ખાઈ લે પછી નહીં. આ તો સવારે આલશો ને પેલી બાજુ બધા ફરી આમ.
હવે બધે હવારમાં દે છોકરો.
તો આપણે તો સવારે આલશું ફરી આમ બધાને. આપણે તો ખાવાનું કાઢીને રેડી કરી રાખી તો ખાઈ લે પછી. આજે બનાવી છે વઘારેલી ખીચડી.
પણ સાંજ પડી ગઈ છે અને આપણે ઊંઘવાનો ટાઈમ બંધ થઈ ગયો છે અને આ બાજુ તો કૃષ્ણા સૂઈ ગયા છે.
બસ.
જો કૃષ્ણા તો ઊંઘી ચાંદ નહીં અને જયમીન હજુ બે નહીં. જયમીન,
હા, ગુડ નાઇટ, જય માતાજી.
હા, જય માતાજી. કૃષ્ણ મમ્મી, જો કૃષ્ણા એ મૂકી કે મારી મહિલી લેજે કે.
બાય ભરીએ.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આ તો બહુ વરસાદ પડ્યો નહીં?
આખો દિવસ વરસાદ ચાલુ રહ્યો છે.
બહુ પડ્યો આજે તો.
એટલે બપોર ડેલી સવારની વેરામ નહીં આવવાનું, સાંજની વેરામ પડવાનો જ.
સવારમાં તાપ પગાડે અને સાંજની ફૂલ વરસાદ પડે નહીં? આજે પણ બહુ જુદી જાતનો જ વરસાદ પડતો, બહુ ફાસ્ટ પડતો.
કેટલા બહુ જ પડ્યો વરસાદ આજે.
તો ચલો મિત્રો, અમારી વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરતા રહેજો.
શેર સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ગુડ નાઇટ, જય માતાજી.